D N T V, a leading local news channel of Vadodara.
નર્મદા જિલ્લાના રાજપીપળાની રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રપટેલે મુલાકાત લીધી હતી અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી. રાજપીપળામાં આવીને મુખ્યમંત્રીએ હરસિદ્ધિ માતાના દર્શન કર્યા અને નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલયની મુલાકાત લીધી. ત્યારબાદ કાર્યાલય ખાતે સામાજિક આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ચર્ચા બેઠક કરી. ભાજપાના સિનિયર કાર્યકર્તાઓ સાથે યોજાયેલી બૃહદ બેઠકમાં સામાજિક આગેવાનો સાથે ચર્ચા કરી. રાજપીપળા કમલમ ખાતે મુખ્યમંત્રીની કાર્યકર્તાઓ સાથે બૃહદ બેઠક પૂર્ણ થઈ છે, ત્યારે મુખ્યમંત્રીએ બેઠકમાં છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠક પર વધુ મતોથી જીતવાનું છે તેમ કાર્યકર્તાઓને કહ્યું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં ડેડિયાપાડા વિધાનસભામાંથી વધુ મત ભાજપને મળે તેવું આહવાન કાર્યકર્તાઓને કર્યું છે. ભરૂચ બેઠક પર આપના ઉમેદવાર હોય કે ગમે તે ઉમેદવાર હોય, પણ પરિવારના મોભી તરીકે મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓને ભાજપમાં વધુ મતો મળે તેવી સૂચના આપી છે.
આજરોજ મુખ્યમંત્રી શ્રી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં પાંચ લાખ કરતા વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની બધા સૂચના પણ આપી છે.
સાહેબ, કોઈ ડેડિયાપાડાની બેઠકમાં વધુ મતો મેળવવા માટેની કઈ વાત થઈ છે?
ડેડિયાપાડા માટે સિંચાઈની વાત, રસ્તાની વાત, સ્કૂલોની વાત, આ તમામ સરકારની યોજનાઓ અને જે કંઈ ખૂટતી બાબતો હશે તે આવનારા દિવસોમાં ખાલી જાણ કરજો અને સરકાર એ કામ કરશે એવી હૈયાધારણા પણ અમને આપી છે.
કાર્યકર્તાને એવું પણ કહેવામાં આવ્યું કે ડેડિયાપાડાની જે બેઠક છે મનસુખભાઈની, તેમાં વધુમાં વધુ વોટો ભાજપ તરફી કરાવવા, એ બાબતની પણ કોઈ વાત થઈ? કારણ કે એમાં મનસુખભાઈની સામે આપના ઉમેદવાર ચૈતર વસાવા.
તો સાહેબ, આપનો ઉમેદવાર હોય કે ગમે તે ઉમેદવાર હોય, પાર્ટીના મોભી તરીકે ભારતીય જનતા પાર્ટીને વધારે મત મળે એ દિશામાં એમને અમને બધાને સૂચના આપી છે.
સાહેબ, શરૂઆતથી સીએમ આવી રહ્યા છે બંને સીટો પર, છોટાઉદેપુર લોકસભા સીટ ને ભરૂચ. અત્યારથી મોરચો સંભાળ્યો છે તો ડર લાગે છે ચૈતરનો?
અરે, ભારતીય જનતા પાર્ટીને ચૈતરનો ડર ક્યાંથી લાગે? આ તો કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છે. હવે પછીની બીજી બેઠક છે એ સામાજિક આગેવાનો સાથેની બેઠક છે અને સામાજિક આગેવાનોના નાના નાના મોટા પ્રશ્નો હશે એ સાંભળશે અને એનું સોલ્યુશન કેવી રીતે આવવું, લોકોની સુખાકારી કેવી રીતે વધે એ દિશાના પ્રયત્ન માટે આવ્યા છે, નહીં કે ચૈતર માટે આવ્યા છે.
સાહેબ, બીજી તરફ જે જે રજપૂત સમાજનો વિરોધ છે.